રામ રામ ને સીતારામ. ઘણા બધા લોકો છે ને અહીંયા આવ્યા છે, મોઢે થવા આવે ને તો એક બધાને એક ફરિયાદ છે. ફરિયાદ એટલે કે એક પ્રશ્ન છે, એક શું કહે, ફરિયાદ જ કહેવાય. હવે સમાજો બધા ઠેક ઠેકાણે બન્યા છે, બરાબર? તો સમાજો છે ને એ આવું કોઈનું મરણ થયું હોય તો એમાં આપતા નથી. જાન કોઈ લગ્ન પ્રસંગ હોય તો એમાં જ આપે. તો આવો ભેદભાવ ન હોવો જોઈએ. આપણા જ સમાજની અંદર આપણા જ આપણે આપણી રીતે ભેદભાવ કરીએ તો બીજું તો દૂરની વાત છે. અને આવે ટાણે જ માણસને જરૂર હોય. લગ્ન તો ગમે ત્યાં કરી શકે, પણ કોઈનું મરણું થયું હોય તો ક્યાં જાય? હવે અત્યારે વરસાદની સિઝન છે, લોકો ઘણા બધા આવ્યા તો કીધું કે અમારા ગામમાં નથી આપતા આવા પ્રસંગમાં. ભાઈ, જન્મ થયો એનું મૃત્યુ છે જ, ગમે તે હોય, રાજા હોય કે રંક, એમાં કંઈ ફરક નથી પડવાનો કે ભાઈ કોઈ મોટા માણસ છે તો એનું મૃત્યુ નહીં થાય. બધાને ઘરે કાળ આવશે, બધાને ઘરે. આજે અમારે ઘરે આવ્યો છે, કાલે બીજાને ઘરે, ત્રીજાને ઘરે. આની પહેલાં કોઈ બીજાને ઘરે આવ્યો હતો, આજે અમારે ઘરે થયું, બરાબર? બધાને ઘરે આ તો થવાનું જ છે. પણ લોકોને કે રાજુભાઈ અમારે કે છે ને આવી રીતે કે નથી કે આપતા કે એમ. તો સમાજને સાથે રહી બધાએ વિચાર કરી અને આમમાં જ આપવું જોઈએ એમ. લગ્નમાં કદાચ ના આપે ને તો બીજે ક્યાંય પણ જઈ શકે, પણ આવું આવું હોય ને ત્યાં કોઈ લોકો બીજે ન જઈ શકે. તો બધા સમાજને, ખાસ કરીને અમારા સમાજમાં જ આવું થયું છે, તો બધાને વિનંતી કરું છું બે હાથ જોડીને કે આવા પ્રસંગમાં ના ન પડાય. કારણ કે આ બધાને ઘરે હવે અત્યારે વરસાદ હોય ને તો લોકો ક્યાં જાય, બેસવાની સગવડ નમરે, બહુ બધી તકલીફ છે. તો હું કેમ કે લોકો કેને કહે આવી રીતે, મને કહે, કારણ કે કીધા જેવું હોય ત્યાં કહે, કહે વરે કેને. તો બધાને સાથે મળી અને ના આપતા હોય એ બધા આપજો, હવેથી આ કરજો. અને હું એના વતી, ગામ વતી કે કંઈ તમારે જે કંઈ કામ હોય તો મને કહેજો, પણ આપજો. કારણ કે બહુ દુઃખ પણ થાય કે હવે આપણે ક્યાં કેટલા બે હજાર પચીસમાં જીવીએ છીએ અને આવા પ્રસંગોમાં સમાજ ન આપવી. લગ્ન ત્રણ દિવસના હોય અને શોક આપણે અગિયાર દિવસનો કરીએ. લગ્ન અગિયાર દિવસના કરવાના હોય ને શોક બે ત્રણ દિવસનો કરાય, મારું એવું કહેવાનું છે. કારણ કે શોક તો જેટલો કરો એટલો ઓછો હોય. ઓછો હોય તો કીધું કે મૃત્યુ મહોત્સવ છે, એટલે મૃત્યુનો તો મહોત્સવ ઉજવવાનો હોય, એને બદલે લગ્ન આપણે ત્રણ દિવસના જ કરીએ અને શોક અગિયાર દિવસનો મનાવીએ. ઠીક છે, બધાને દુઃખ થાય, બધું થાય, બધાને થાય, અમને પણ થાય, પણ શું કરીએ, જે થવાનું હોય તો એ થઈ ગયું, એમાં કંઈ કોઈ રોકી નથી શકવાના, કોઈ કંઈ કરી નથી શકવાના. પણ જે થયા પછી જે આપણે મદદ કરી શકીએ ને એ કરવી જોઈએ. હા, તો બધાને વિનંતી છે કે આવું કંઈ કોઈ પણ સમાજમાં હોય, ઘણા લોકોએ મને કીધું હતું કે આવી રીતે નથી આપતા એમ, તો પ્લીઝ કમ્યુનિટી સભ્યો બધા, કારણ કે અમારા ગામમાં આપે છે તો બીજા ગામમાં કેમ નહીં? અને આમાં તો આપવું જ જોઈએ, દુઃખની ઘડીમાં જ સાથ આપે એ જ સાચા કહેવાય. બાકી લગ્નમાં તો આમંત્રણ વિનાના પણ આવે લોકો, બરોબર? ખરેખર સાચા હોય ને એ આમાં જ ખબર પડે કે ગામ હેતો છે કોણ છે, મિત્રો કોણ છે, સગા વાલા કોણ છે. બહુ લોકોએ, હું આવ્યો, આ મારા ભાઈનું થયું તો બહુ લોકોએ મેસેજ કર્યો, જે ઓળખતા તો સગા તો છે જ નહીં, સગા તો હતા જ નહીં, છતાં પણ સગા નહીં વાલા નહીં, છતાં પણ રાત દિવસ મહેનત કરીને મદદ કરી. તો બીજા લોકો એટલી મદદ કરતા હોય તો આપણે ને આપણે આપણા સમાજમાં કરવી જ જોઈએ એમ. આ બધાને એક નમ્ર વિનંતી છે, બરોબર? કારણ કે લોકો આવીને મને કહે તો આપણે દુઃખ થાય કે ભાઈ ક્યાં આપણે કયા સાલમાં જીવીએ છીએ કે આવું થાય છે એમ. એટલે કોઈ અમ ગણ અણસમજણ થઈ હોય, બરોબર, એટલે ઓલું થયું હોય, બાકી તો બધા સમાજના બધા સમજે જ છે, એવું કંઈ નથી કોઈ નથી સમજતા, પણ કોઈ ગેરસમજને કારણે આવું થયું હોય, કોઈ એક માણસને લીધે આવું થયું હોય, તો વીડિયો સાંભળતા હોય તો બધા જ્યાં ના આપતા હોય પ્લીઝ સપોર્ટ કરજો, આપજો.